News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટેશન આણંદમાં આપનું સ્વાગત છે. નડિયાદ આણંદ વચ્ચે આવેલ ભૂમેલ રેલવે બ્રિજ ઉપર કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું, અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત. સમાચાર વિગતે જોઈએ તો ખેડા જિલ્લાના નડિયાદ આણંદ વચ્ચે આવેલ ભૂમેલ રેલવે બ્રિજ ઉપર રાત્રિના સમયે કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. આણંદ તરફ જઈ રહેલ ટ્રક ડિવાઈડર સુધી રોંગ સાઈડે આવી જતા સામેથી આવી રહેલ કન્ટેનર સાથે અથડાતા સર્જાયો અકસ્માત. અકસ્માત થતા ટ્રક ડ્રાઈવર ટ્રકની કેબિનમાં ફસાયો. ઘટનાની જાણ થતા નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી. ટ્રકમાં ફસાયેલ ડ્રાઈવરને બહાર કાઢવા માટે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સ્પ્લેન્ડર અને કટરની મદદ દ્વારા નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે 30 મિનિટની જહેમત બાદ ટ્રક ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢ્યો હતો. અકસ્માતની જાણ થતાં હાઈવે પેટ્રોલિંગની ટીમ, 108 એમ્બ્યુલન્સ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. રેલવે બ્રિજ ઉપર અકસ્માત થતા સ્થાનિક પોલીસ દ્વારા વડોદરાથી અમદાવાદ જતા હાઈવે પરનો ટ્રાફિક 1 કલાક સુધી રોકવામાં આવ્યો હતો.
वेफर लेके जा रहा था मैं। मैं मेरे साइड से चल रहा था, उस साइड की गाड़ी इस साइड में आके टकरा गई मेरी गाड़ी को। डिवाइडर कूद के गाड़ी मेरी गाड़ी में टकरा गई है। अब उस गाड़ी को क्या हुआ भगवान जाने।
फिर क्या हुआ?
फिर क्या मुझे मालूम नहीं, मैं तो लोगों ने मेरे को निकाला। मेरी गाड़ी पुलिया के नीचे आ गया है, आधी गाड़ी पुलिया के नीचे आ गई। इतनी जोर से टक्कर मारी मेरी गाड़ी को उसने, तो मेरी गाड़ी घसट के पुलिया के अंदर चली गई है।
फिर?
फिर मैं इधर आ गया हॉस्पिटल में।
अच्छा, तो आप अकेले ही जा रहे थे, कोई था नहीं आपके पास?
नहीं, मैं अकेला ही था।
ओके।
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad fire and emergency service. અમને કોલ મળતા ભૂમેલ હાઈવે પર વડોદરાથી અમદાવાદ જતી એક ટ્રક, અમદાવાદથી વડોદરા જતી ટ્રક, અમદાવાદથી જે વડોદરા જતી હતી ટ્રક ડ્રાઈવરે કાબુ ગુમાવતા રોંગ સાઈડ આવી જતા ટ્રકમાં ઘૂસી ગયેલ. ટ્રકમાં ઘૂસતા એક ડ્રાઈવર બહુ ખરાબ રીતે અંદર ફસાયેલો હતો. અંદર ફસાવાના કારણે અંદર નીકળે એવું પોઝિશનમાં નહોતું, તો અમારા ભારત સરકાર દ્વારા જે આપવામાં આવ્યું, ગુજરાત સરકારે અમને ફાયર ટેન્ડર ફાળવ્યું છે, રેસ્ક્યુ ટેન્ડર, એમાંથી કટર કાઢી કટર દ્વારા એને સ્પેડર કટર દ્વારા પહોળું કરી જે બોડી ફસાયેલી હતી માણસની તેને બહાર કાઢેલ છે. બહાર કાઢ્યા બાદ નેશનલ હાઈવે જે 48ની એમ્બ્યુલન્સ હતી એને સોંપેલ છે.
કેટલા લોકો ઇન્જર્ડ થયા છે એવું કંઈ જાણવા મળ્યું?
જાણવા મળેલ નથી, પણ અંદાજિત વાત પરથી એવું છે, 2 જણ 3 જણા ઇન્જર્ડ છે, એકને સિવિલમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે.
કેટલો સમય સુધી ટ્રાફિક જામ રહ્યો?
અહીંયા ઓછામાં ઓછું અમારા આવ્યા પછી અડધો પોણો કલાક ટ્રાફિક જામ થયેલ છે.
રેસ્ક્યુ ઓપરેશન કેટલો સમય ચાલુ રહ્યો?
રેસ્ક્યુ ઓપરેશન મિનિમમ 25થી 30 મિનિટ ચાલેલ છે.
હાલ અત્યારે કેટલા લોકો ત્યાં?
સિવિલ હોસ્પિટલમાં એક માણસ છે, અંદાજિત 2થી 3 માણસને ઇન્જરી થયેલી છે.
ટ્રકોમાં શું ભર્યું છે કંઈ જાણવા મળ્યું?
ના, ટ્રક એક ખાલી જણાયેલ છે, એકમાં માલુમ પડેલ નથી શું ભરેલ છે.
સર, કોની બેદરકારી લાગે છે આ એક્સિડન્ટ?
આ જે અમદાવાદથી ટ્રક આવતી હતી એ બરોડા તરફ જઈ હતી, એની બેકાબુ, ડ્રાઈવરની બેકાબુ જણાય છે.
News Nation Anand, સત્યની.